આપનો પરિચય?
હું ચેતનભાઈ ઋષિભાઈ ત્રિવેદી, ગઢડાનો સ્થાનિક રહેવાસી અને વોર્ડ નંબર 3ના ઉમેદવાર તરીકે મેં આમ આદમી પાર્ટીના નિશાન ઉપર ઉમેદવારી નોંધાવી છે.
ચેતનભાઈ, આપ જો જીતશો nagarpalika ચૂંટણી તો પહેલા તમે કેવા પ્રકારના કામો કરશો?
પહેલાં તો આ વોર્ડ નંબરના 3માં જે ત્રણ સોસાયટી આવેલી છે, પાવન સોસાયટી, અવધ વિહાર સોસાયટી, વ્રજ વિહાર સોસાયટી, તે ત્યાંથી એક જે ખુલ્લી ગટર પસાર થઈ રહી છે આ ઓકળીમાંથી, જે ગટરનું ખુલ્લી ગટરના કારણે આજુબાજુના લોકોને રહેવું પણ મુશ્કેલ છે અને જેની અગાઉ પણ વારંવાર વિસ્તારના રહેવાસીઓ દ્વારા રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં કોઈ કારગર કામગીરી થઈ નથી. તો હું ચૂંટાઈને આવીશ તો પહેલી કામગીરી જે આ ખુલ્લી ગટર વહી રહી છે તેના માટેની પ્રથમ કામગીરીને પ્રાયોરિટી આપીશ.
અને હાલ તમે ચૂંટણીનો પ્રચાર પ્રસાર કરી રહ્યા છો, તો તમે પબ્લિક વચ્ચે જાઓ છો તો તમારે કયા સ્લોગન લઈને વચ્ચે જાઓ છો?
પબ્લિક વચ્ચે એક આમ આદમી પાર્ટી કાયમ માટે ખોટા વાયદાઓ કરતી નથી. ઈમાનદારીપૂર્વક જે પબ્લિકને વાયદાઓ કરે છે તે પૂરા પૂરા ચરિતાર્થ કરવામાં જ માને છે. જે વાયદાઓ અમે કરેલા છે, ખુલ્લી ગટર છે, પાણી છે, રોડના પ્રશ્નો છે, આ બધા જે પાયાના પ્રશ્નો છે તેને પ્રાયોરિટી આપીને તાત્કાલિક ધોરણે યોગ્ય નિરાકરણ લાવશું. અને જે વોર્ડમાંથી હું ચૂંટાઈને આવીશ ત્યાં દર મહિનાના એક રવિવારે દરેક લોકોને જે કાંઈ મુશ્કેલીઓ છે તેનું નિરાકરણ માટે એક મિટિંગ રાખીશ અને લોકોના પ્રશ્નોને વાચા આપીને nagarpalika દ્વારા એનું સોલ્યુશન લાવીશ.